તાજ પહેરી રાખવું પડે, મસ્ત લાગે હાચે.
ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છે? મજામાં મજામાં જશો? તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઉઠી ગયા, બ્રશ કરી લીધું અને હવે પીવાની છે ચા. અને અમારા સેન્ડી કાલે લોટ દઈ લાવે તો લોટ ભરે તારે ઘઉંનો અને બાજરીનો બંને. ચલો ગાઈસ, અમારો બ્લોગ જોતા હોય તો અમારી ચેનલને જરૂરથી ગાઈસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો, હવે ચા થાય તો ચા પી લઈએ. કબૂતર આવી ગયા મસ્ત અમારા દાણા ખાવા. સવાર સવાર નાખીને ખાઈ ગયા ને હવે બીજી વાર પાછા આવી ગયા. પાણી પીવાનું કે મગ ખાવાના? ચાલુ, ચલો ચલો ગાઈસ, સવાર સવારમાં એટલું મસ્ત સુંદર ને બ્યુટીફુલ વાતાવરણ છે કે જોરદાર. કારણ કે આ થોડું વાદળછાયું છે ને, એટલે એના હિસાબથી સૂર્ય નીકળે નહીં, એના હવામાનની અંદર ઠંડક છે. આ નીચે છે અમારા ભોલેનાથનું મંદિર, જય ભોલેનાથ. સામે છે મેટ્રો સ્ટેશન. અત્યારે શું વચ્ચે વરસાદ આવે એટલે ઝાડ મસ્ત એકદમ બધા ગ્રીન ગ્રીન થઈ ગયા. જય મા મેલડી. જોરદાર નીચે ગેલેરી એટલી જોરદાર છે ને, નીચે ગાર્ડન છે અમારો. હવે ઝાડ હોય ને તો જ સારું લાગે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
શું આ કરે?
લોટ બધો બાજરીનો ને ઘઉંનો.
જો ગાઈસ, લોટ બધી તો એકમાં ભર્યો છે ઘઉંનો અને એકમાં ભર્યો બાજરીનો.
આમાં ઘઉંનો, બાજરીનો.
કારણ કે અમારે શું બાજરી તો ના રોટલા તો ડેલી સાંજે જોવે જ.
અમે તમે લાયા, તમે રોજ કહેતા હતા ને, તો ચાંદાને હું બનાવે બાજરીના રોટલા.
હા. હે,
તો બાજરીનો લોટ.
બાજરી તો ને.
તમે રોટલા બહુ ભાવે ને તમને?
હા, એટલે બીજી હવે ઉનાળો થઈ ગઈ, લાવી 2 મણ જેવી આપણે.
પછી સારું, ચલો, મસ્ત ચા બનાવી.
ચલો ગાઈસ, હવે ચા પી લેશું થોડી વારમાં ચા. ચલો ગાઈસ, હવે ચા થઈ ગઈ, ચા પી લઈએ આપણે.
ચલો બધા ચા પીવા ચલો.
અને તમારે પીવી તો આવી જાઓ મસ્ત મજાની. કારણ કે જો આ ખાય છે ને, આ તેલવાળી, આટલી તેલ લગાવી, ઘી લગાવી,
ચલો ગાઈસ, ચા પીએ બધાય. તેલ.
આટલી તેલવાળી વસ્તુ ના ખવાય, શરીરમાં નુકસાન કરે. એના કરતાં સાદી રોટલી ખાવી સારી. ચલો ગાઈસ, ચા પી લઈએ. હવે તમારે પીવી તો આવી જાઓ, મસ્ત મજાનું ચા. ચા પીએ ને તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ જાય.
તમારે રોટલી બનાવી, મારે તો રવિવાર, ખાઈ લો.
મારે નહીં ખાવી રોટલી, હું ખાતો નહીં.
મારે રવિવાર હે, મારે ઉપવાસ છે.
તારે ખાવી તું ખાઈ લે, અને હું લઈ જઈશ હમણાં ગાય માટે.
એવું કરતો અવની ખાશે મારે.
બરાબર? હા, તો નહીં ખાઈ લે. ચલો ચલો ભાઈ, હવે ચા પી લઈએ આપણે. તમારે પીવી તો આવી જાઉં, પછી હું મારે નાવું છે તો નહીં લઉં.
આવી ગયો બધા.
ચલો ગાઈસ, અત્યારે આપણે નહીં ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને હવે થોડી વાર માટે પછી જશું બહાર, કારણ કે વાગી જશે અત્યારે 10:30. તો ચલો ગાઈસ, હું અત્યારે બહાર જઈશ અને જ્યારે થોડુંક ટાઈમ થાય, જમવાનું થાય ને ત્યારે જ ઘરે આવીશ, કારણ કે ત્યાં સુધી આજે રવિવાર છે તો બધા બેઠા હોય તો બેસીશ. તો ચલો ગાઈસ, હું જઉં છું અત્યારે બહાર અને પછી જમવાનો ટાઈમ થાય ને ત્યારે હું સીધો જમવા જ આવીશ.
ગાઈસ, વાગી ગયા 12:30 ને મમ્મી પપ્પા અને અમે ત્રણે જમવા બેસી ગયા.
ચલો કઈ જમવા બધા.
ચલો જમવા. ભીંડાનું શાક બનાવ્યું છે મસ્ત,
કે છે કેરી અથાણું.
કેરીનો અથાણું, ડુંગળી છે, છાશ છે.
ચલો બધા જમવા ગાઈસ.
જમવા.
આજે પપ્પા રવિવારના આજ રજા હતો, આજે બધા જોડે જમીએ.
હમ.
રોજ તો નોકરી જતા રહેવા સવારમાં, એટલે બપોરે 1-2 વાગે ખાઈ તા કારણે આપણો બહુ ટાઈમ ના હોય.
મસ્ત બનાવ્યું,
અથાણું.
અથાણું મસ્ત બને.
સુમિતા તો બહુ જ ભાવે અથાણું.
હા.
મસ્ત બન્યું અથાણું.
હમણાં સાંજે આવે એટલે લઈ જતું.
ખરેખર અથાણાનો બહુ ટેસ્ટ બહુ જોરદાર,
હમણાં સાંજે આવશે ને તો ખીચડીને અથાણું તો ખાશે.
બહુ મસ્ત બનાવ્યું એમ.
ટેસ્ટ સારો. તો ચલો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ.
બપોરે આપણે ખાઈને સૂઈ ગયા હતા અને અત્યારે મોટું મોટું ધોઈને ચા પી લીધી. તો હવે થોડી વાર જઈશું બહાર, કારણ કે સુમિત વચ્ચે વરસાદ આવે ગાડી લઈ ગયો ને ગાડી એટલો જ ગારો ગારો કરી છે ને, કારણ કે બહુ ગારો ચોટ્યો. એટલે હું અત્યારે જઈશ ગાડી ધોવા માટે અને ગાડી ધોઈને જઈશ અમારા આઢું જોડે ફૂલની લાદીએ અને પછી આવીશ ઘરે.
આયો
હવે તો પૈસા વાપરવા પડે ને.
મારા રુદ્રભાઈનું લગ્ન આવ્યું.
એ રુદ્ર લગન આવી.
ઢોલ વગાડો, ફૂલ ઉડાડો, મારા રુદ્રભાઈનું લગ્ન આવ્યું રે.
આ શું કરે, આ શું કરી રહ્યો? ફૂલ પરવાય
એ ટ્રેનિંગ લે, ટ્રેનિંગ ચાલુ, ટ્રેનિંગ ચાલુ.
ટ્રેનિંગ લે, ફૂલ પરવાની ટ્રેનિંગ થાય આપીને અત્યારે એ લારીએ ઉભા જ કામ થઈ જાય ને.
અમારે ફૂલના ટ્રેનિંગ વાળા માસ્ટર છે, બહુ સરસ છોકરા છે.
હા હા, સરસ સરસ.
આમ ઊંચા ભૂડા કરો કે તમને અહીં મારી નાખવાના જોઈએ તો. હાલે ભાઈ, 10 રૂપિયા શું 50 રૂપિયા ભગવાનના હું.
શું લે? હા ભાઈ, એ હાલે જો, એ લે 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 લે. આ શું લાવવાનું? મસ્ત મજાની ગાડી આપણે સાફ થઈ ગઈ, કારણ કે એટલી ગારાવાળી હતી ને, જોરદાર સાફ થઈ ગઈ ગાડી આપણી, કારણ કે નકરું ગારા ગારો જ હતી. અમારા આઢું બેઠા જુઓ ફૂલ લઈને, સામે અમારા હિતેશ બેઠો. એટલે આવડી મોટી, આટલી મોટી બે, આ તો તરવાલ જેવી છે. 4 રૂપિયાવાળી. માર ખરેખર બહુ મોટી પેપ્સી આ તો યાર. એ આમ વાવાઝોડું આવે જુઓ. હાસી લ્યા.
મને લાગે તને મારે ને સારું, મને એવું વ્યાયામ હે. મારા આઢુભાઈ મારતી નહીં તો
ફૂલ લેવાઈ.
મારા આઢુભાઈ મારતી નહીં, બિચારો ગરીબ માણસ છે ને એને નકરી તકલીફ પડે ના.
રાખો તમારા ઘરે.
એ અમારા ઘરે આવજે લે, રોજ વઘારેલી ખીચડી ખાઈએ અમે.
ક્યારે? અત્યારે ના, એવું નહીં ખાતા અમે.
તો અમે ગરીબ માણસ છીએ એટલે અમારે તો આવું જ ખાવાનું આવે.
એટલે તું તો આખી જિંદગી ગરીબ જ રહીશ, જ્યાં પૂછે ત્યાં ગરીબ જ છું.
વઘારેલી ખીચડી ખાવાની આવે ને ભાઈ.
તમે ગાડી ધોઈ ના હેડો ના કામ એટલે
હવે
એટલે બસ ભાઈ
ખબર ફોન નહીં કરવો જા આજ નહીં હોય
ક્યાં ગોતવા લ્યો.
ગાડી આવી ને
ધોઈને આપણે જઈએ છીએ અત્યારે ઘરે. ભાઈ હવે તો સારી વાત છે ને. તો આ લોકો હે ને ખરેખર એ ગાડી એવી ખરાબ કરાય ને. આ બે જણા ચેન્ના છે જો, નકરે પેપ્સી જ ખાઈ લ્યો. આને બે જણા નકરી પેપ્સી જ ખાવાની તમારે બે જણા, બસ પેપ્સી જ ખાઓ. મારા બેટા ટેમ્પામાં જાય ને આ બધા છોકરા આખો, કારણ કે વેકેશન પડી ગયું ને બધા, અમને મોજ છે રમવાની. બસ પેપ્સી ખા ખા કરો તમે આખો દાડો, બસ વેકેશન. હું જાઉં છું ઘરે ને આ આવી દૂધ લેવા માટે. તો હવે અમે જઈશું ઘરે અને મસ્ત મજાની ચા બનાવીને પીશું, કારણ કે બપોરે બીજી મજા ના આવી અને હવે પછી બીજી વાર પીશું, કારણ કે ચા પીવાથી થોડુંક મૂડ આવી જાય, મજા આવી જાય.
શું એવું વેફર લઈ મસ્ત ક્યાં ડોરાની કાઢ
ડોરા છે ને ગાડા. ચલો ભાઈ, પાંચમો નંબર આવી ગયો. મજાની ચા થઈ ગઈ છે, હવે કમ્પ્લીટ થઈ ગઈ ને, હવે ચા પી લઈએ. અને આ બાજુ ખીચડી મૂકી દીધી,
ખીચડી
અત્યારે ખીચડી મૂકી દીધી. બોલો,
ખીચડી તારે 6:30 થઈ જાય, 8 વાગે ધીમે ધીમે થઈ જાય કમ્પ્લીટ.
6:30 થયા. સારું, હવે ચા પી લઈએ. અને સુમિતને કોમલ વેજલપુર આવી ગયા એટલે નજીક આવ્યો એટલે એ બી આવીને ચા પી લે છે. પડીને તો આખો દાડો છોકરા આજ હવા નકરી મેચ જ રમતા હોય. બોલો, આખો દાડો ચાલુ જ હોય આમનું, ગરમી નહીં નડતી. બોલો આમને. મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, થોડીક ઠંડક થઈ છે. ચા બને તો જાતે જાતે ચા લઈને બેસી ગયા.
ચાલે લીધી
તો અમારે તો પીવાની નહીં શું શિખર હે
લીધી જ નહીં એલા. આ રે લો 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 નાખો
આવો દાળ. ચલો ભાઈ, ચા પીવું તો આવી જાઉં, કારણ કે આ બીજી વાર ચા છે.
ચા ને પાપડી. જો સુમિત ને આવી ગયા. હવે કાલના કહેતા ને કાલ સવારે કહેતા થાકી ગયું સુમિત આઈને. એ કાલે નોકરી ગયા હતા, નોકરી પાસે લાલો બધા ગયા હતા, માતી ગરબા હતા એમને નવા કામ એના હારીમાં તો જઈને આવ્યો. પાછો રાત્રે આવ્યો ને પાછો સવારે કામે જતો રહ્યો નોકરી એને બરોબર નોકરી અત્યારે ઘરે આવ્યો ને. થાકી ગયો, બહુ થાકી ગયો, થાકી ગયો.
ગામડા જરા થાકી
હે તાપ કેટલો પડે.
ટેન્શન દુખાય. તમે ચા પીને બેઠા? તાર પપ્પા તારે ચા પીધી ને? સારું, ચલો ખાવા ફટાફટ બને જ છે હો.
ભૂખ લાગી, જલ્દી ફટાફટ.
ભૂખ લાગી. આમાં લડ્ડુ ગોપાલ શું કરે? કાળું એકલો પડી ગયો તો કાનો મારો સુમિત વગર. એ ગાઈસ,
મમ્મી બટેકાનું શાક બનાવવા.
આજે બટેકાનું બનાવે તીખું ને તમ તમ તું ગાઈસ.
ને કોલ અભિને આવી છે આજે ઘરે. ને કોલ અભી.
સબ્જી કે શું કે સબ્જી કે જે કે, પણ અમે તો બટાકાનું શાક જ કહીએ. શાક મસ્ત ગુજરાતી ભાષામાં શાક ને બસ ખીચડી અને રોટલી.
રોટલી.
તીખું ને તમ તમ તું શાક, તીખું અને તમ તમ તું શાક.
<laughs>
તીખું ને તમ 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 તો જો એકદમ લાલ ચટકદાર શાક.
હા.
પણ અમારા ઘરના બધાને સ્પાઈસી શાક ભાવે તો જ અમે લાગે કે ખાધું નહીં બાબા.
હા.
હમ.
કોમલની 2 દિવસથી તો બહાર જ હતા કાલ,
અમે આજે આયા ઘરે હાલ.
અત્યારે જ આવ્યા હમણાં જ.
હમ.
ગરબા હતા એટલે અહીંયા જતા.
સુગંધ મસ્ત આવે. ખાવું હોય તો આવી જાજો.
<laughs> ચલો ગાઈસ, બધા જમવા. તમારે જમવું હોય તો આવી જાઓ. તમારી ફેમિલી બધી ભેગી થઈ ગઈ પાછી. કાલે ગામડે ગયા હતા, આજે આવી ગયા ઘરે.
એ અથાણું બધા તૈયાર
તો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ.
વાગી જશે 8 અને ભૂખ બી વધારે લાગી.
બટાકા શાક, ખીચડી, રોટલી, અથાણું, બપોરે ભીંડાનું શાક અને
ભીંડાનું શાક.
શું ડુંગળી, છાશ અને અમારા રવિવાર વેફર. ચલો ગાઈસ, બધા રવિવાર રહી ગયા તો જ વેફર.
રવિવારની વેફર કે.
રવિવારે વેફર.
રવિવાર વેફર, રવિવાર છે તો જ વેફર.
તો ચલો ગાઈસ, જમવું હોય તો આવી જાઓ ફટાફટ, કારણ કે ભૂખ બી જોરદાર લાગી જશે.
ના ના ખીચડી.
mother's day એટલે મમ્મી માટે કેક લાવ્યા હતો.
Thank you, thank you.
નહીં.
નાસ્તો.
Happy mother day.
તાજ પહેરી રાખવું પડે, મસ્ત લાગે હાચે.
ના
અત્યારે આજે mother's day ઉજવે છે મમ્મી, કોલ, અભી, સુમિત.
હાલે.
શોર્ટ વિડીયો ઉતારવા.
ગાઈસ, કોમલ મમ્મી કાર્ડ ચાલ જવાનું.
સુમિત ને કોમલ મોરિયાથી આવતા હતા, કારણ કે આજ મધર ડે છે તો સ્પેશિયલ મમ્મી માટે સ્પેશિયલ કેક લાવ્યા હતા. તો ચલો ભાઈ, આપણે તો કેક ખાઈએ, તમારે ખાવી તો આવી જાઓ. આજે લોકો કેક લાવ્યા હતા તો કેક કાપી દીધી. અને ચલો હવે તમારે ખાવી તો આવી જાઓ ગાઈસ, આપણે બી ખાઈ લઈએ. બે જણા.
હા,
હે
મસ્ત લાગે છે કેક લાયા હતા, જોરદાર હતા.
ખાઈ બીજી ખાઈ જાય પડી છે લેવાની.
ફૂલ થઈ ગઈ, ફૂલ થઈ ગયું પેટ. આ ઢરી.
ના ના, લે ખાઈ દો.
ફૂલ થઈ ગયું, ફૂલ પેટ ખાયો.
ફૂલ થઈ ગયું. હવે તમને એમ થાય કે બધી ખાઈ ગયા, લો ખાઈ થોડી ખાઈ જા, ખાઈ દો.
હા હા.
લે લે, એક મોઢું માર લે.
મમ્મી, તમારે ખાવી પડે, વધારે તમારે ખાવી પડે.
લે.
લો.
ખાઈ ખાઈ ઘણી ભાઈ આંગળી લે.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામવાળી રામ, જય મા ખાનવેલી. તો મિત્રો, આજનો બ્લોગ અહીં પૂરો કરશું અને મળશું કાલે નવા બ્લોગમાં. તો મિત્રો, અમારો બ્લોગ તમને સારો લાગ્યો તો અમારું ચેનલ જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુડ નાઇટ, જય માતાજી.